તો હલો ગાઈસ, ભક્તિ મારી થઈ ગઈ છે રેડી. ભક્તિને નવાળી ધોવાળી કાઢી છે અને માથું પણ ઓરાઈ દીધું છે અને હું પણ રેડી થઈ ગઈ છું, માથું બાથું ઓરીને તૈયાર થઈ ગઈ છું. અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા કેમ છો? મજામાં ને? તો અમે પણ મજામાં છે. અને અત્યારે અમે અત્યારે આઠ વાગ્યા છે, નાસ્તો બનાવવાનો છે. તો અત્યારે નાસ્તામાં બનાવવાનું છે આપણે ખીચડીવાળા ઢેબરા, કારણ કે રાતે ખીચડી બનાવી હતી તો આપણે એને યુઝ કરી લઈશું અને એના ઢેબરા બનાવીશું. મિતેશને ઢેબરા બહુ જ ભાવે, તીખી રોટલી ઢેબરા છે એ વધારે પડતું ભાવે. અને શાકમાં જોવા જાય તો કોબી અને ફુલાવરનું શાક બહુ જ ભાવે. તો આપણે ઢેબરા બનાવીશું, તો ખીચડીના ઢેબરા. તો કોને ખીચડીના ઢેબરા બનાવ્યા પણ છે અને ખાધા પણ છે એ પણ કમેન્ટ કરજો. તો ચાલો અત્યારે આટલું જ, પછી આપણે બપોરે મળીએ બધું પરવારીને, કેમ કે પૂજા પોતુથી મળીને બધું જ કામ બાકી છે, બરાબર?
બનીને બકરો સમજી રાખ્યો.
તો ભક્તિને આજે ચોટલી નથી વરાઈને ભક્તિએ જો આ જો આ બધા પેનના લીટા પાડે જો જો. અને મને એવું લાગે છે કે ભક્તિને ચોટલી કરતાં આવા વાળ સરસ લાગે, એટલે ભક્તિને આવ છે ને થોડાક આગળ આગળના વાળ કપાઈ કાઢશું અને પાછા મોટા રહેવા દઈશું, એવી હેરસ્ટાઈલ કરીશું. કે ભગો, હેરસ્ટાઈલ એવી કરીશું ને તારી? એવું મારો દીકરો કેવો સરસ દેખાય જો. હા, એવી લિપસ્ટિક કરવાની કે કરવાની ભગો, એવી કરવાની મિતેશ, દેખાય ખબર પડે.
તો આપણે બધા માટલું વિછરી કાઢીએ મસ્ત. એટલે તમને હું કહેતી નથી માટલું વિછરવા આવો, પણ હું માટલું વિછરી કાઢું મસ્ત, એને ઘસી ઘસી ઘસીને હું મસ્ત ચમકાવી દઉં. એટલે મારે દરરોજ માટલું ભરીને જ, માટલું ઘસીને જ ખરેખર માટલું ભરવાનું. તો ડેલી એક માટલું ભરી લઉં અને અંદર જો બાકી રહેલું હોય પાણી તો બીજે દિવસ ઢોળી દઉં, કારણ કે પાણીની કોઈ જાતની કમી નથી, એટલા માટે દરરોજ નવું જ પાણી ભરું છું. તો ચાલો આપણે મસ્ત એને વિછરી કાઢીને ભરી દઈએ.
નીચું કર માથું, માથું. જો માર દીકરો. હમ લા. અમે જઈએ છીએ અમે જઈએ છીએ બહાર માટે ફરવા માટે થોડુંક, એટલે કે ફરવા માટે એટલે મંદિર મંદિરે જઈશું. અને આજે મિતેશને રજા છે એટલે અમે લોકો મંદિર મંદિરે જતા આવીએ, થોડુંક ઘણું ફરી આવીએ આપણે એવી રીતે. તો હું ને ભક્તિ તૈયાર થઈ ગયા છે, મિતેશ પણ તૈયાર થઈ ગયા છે. અમે ત્રણેય જઈએ છીએ બહાર. જો ભક્તિ, જો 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 ચડ્ડો નીચે કેવો પહેરે જો. કમ ખાંસી થઈ? હમ.
તને બહુ ભાવા? ઓહો, કઈ તે ખાવાનું? મમ્મા ખાવાનું એમ. તો હલો ગાઈસ, અમે ઘરે આવી ગયા છે મસ્ત ને હવે જમવાનું બનાવીશું. થોડું ઘણો સામાન લેતા આવ્યા છે અને ભક્તિને ચોક્કસ બહુ ભાવે તો ભક્તિ તો આવી રીતે પકડીને લે. ક્યાં ભક્તિ? તો ચાલો આપણે બધા જ ખાવા બનાવી દઈએ. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા જ મસ્ત સૂઈ જાઓ. અમે જમી લીધું છે મસ્ત ને હવે વાસણ ઘસવાના બાકી છે, તો હું વાસણ ઘસી કાઢું અને તો વિડીયોનો એન્ડ કરીએ અને બીજા નવા બ્લોગ સાથે નવા નવી સવારની શરૂઆત કરીશું આપણે. તો બધાને બાય બાય, ગુડ નાઇટ.